ગુજરાતમાં દારૂ કાયદો શું છે? તો ગુજરાત તો ડ્રાય સ્ટેટ છે. દારૂ બનાવવો, વેચવો, ખરીદવો, લાવવો, રાખવો કે પીવો બધું જ ગુનો છે. આ ગુનાઓ ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ આવે છે. પરમિટ વગર દારૂ પીવો એટલે ગુનો લાગે. એકત્રીસ ડિસેમ્બરે પોલીસ કેસ સખતમાં સખત થતા હોય છે. કેમ? કારણ કે ન્યૂ યર હોવાથી. બોર્ડર અને હાઈવે પર તો પોલીસ ચેકપોસ્ટ પર, હોટલ, ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટમાં રેડ પડે, વાહન ચેકિંગ થાય, રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ થાય. એકત્રીસ December એટલે હાઈ એલર્ટ પર રહે. પકડાવો તો શું થાય? દારૂ મળ્યો હોય તો FIR નોંધાય, Arrest થઈ શકો, કોર્ટ કેસ ચાલે, જેલ જવું પડે, દંડ થઈ શકે. કેટલાક કેસોમાં તો વર્ષો સુધીની સજા પણ થઈ શકે, જેમ કે બુટલેગરો પેટીઓ ને પેટીઓ સાથે, આખી ગાડી સાથે પકડાતા હોય છે. પોલીસ સામાન્ય રીતે શું કરતી હોય છે? તો પોલીસ ગાડીઓ રોકી શકતી હોય, તપાસ કરે, દારૂ જપ્ત કરે, બુટલેગરો સામે કાર્યવાહી કરે, દારૂ ભરેલી કાર, ટ્રક જપ્ત કરી શકે. દર વર્ષે હજારો લોકો ગુજરાતમાં દારૂ કેસમાં ઝડપાતા હોય છે. તો તેનું ધ્યાન રાખવું કે ફાર્મ હાઉસ પાર્ટી હોય, ખાનગી હોટેલ રૂમ હોય, મિત્રોની પ્રાઇવેટ પાર્ટી હોય, તો આ બધી જગ્યાએ પોલીસની રેડ પડતી હોય છે. ખાનગી પાર્ટી પણ સુરક્ષિત નથી રહી હવે તો. મહત્ત્વની વાત એ છે કે થોડો દારૂ રાખીએ તો કંઈ ન થાય, એ તમારું મોટું ભ્રમ છે.